ભાવનગર હાઈવે તથા ખોખરદળ શુભ ચોકડી પાસે ટ્રાફિકના નામે ઉઘરાવતા દંડ બાબતે આજુબાજુના ગ્રામજનો દ્વારા કમિશનર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજકોટ શહેર પોલીસની હદમાં આવતા આજીડેમ ચોકડીથી કાળીપાટના પાટિયા સુધીના આઠ અતિવાસ્તવવાદીઓ રસ્તામાં ટ્રાફિક પોલીસ દ્વારા ચેકિંગના નામે ત્રણ ત્રણ જગ્યાએ ઊભા રહીને ઉઘરાણા કરવામાં આવે છે એવા આક્ષેપ સાથે કસ્તુરબા ધામ ત્રંબાથી લઈને હલેન્ડા સુધીના ગ્રામજનો દ્વારા આજરોજ કમિશનર ઓફિસમાં રેલી સ્વરૂપે આવીને આવેદનપત્ર આપવામાં આવ્યો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ભાઈ ખૂંટ, તાલુકા પંચાયત સદસ્ય, રાજકોટ.
નિશિતભાઈ આવીએ.
અમારી અત્યારે ભાવનગર રોડ ઉપર કે જે રાજકોટ શહેર પોલીસમાં આવતું આજીડેમ ચોકડીથી કાળીપાટ ચોકડી વચ્ચે કે જે આઠ કિલોમીટરનો રસ્તો છે, એમાં ટ્રાફિકવાળા જે દંડ ઉઘરાવવા પડે છે એ ત્રણ ત્રણ પોઈન્ટ ત્યાં મૂકેલા છે. આજે બરોબર એ આઠ કિલોમીટરમાં ટ્રાફિક પોલીસ કોઈ પણ પ્રકારે આવતા સામાન્ય લોકો, ખેડૂત લોકોને એટલા હેરાન કરે છે કે જાણે આ સાત કિલોમીટર સામાન્ય લોકો અને ખેડૂતને કાપવા કે અભિમન જે મહાભારતમાં સાત કોટાનું જે સાત કોટા વીંધવા પડે, બરોબર, એવી રીતની પરિસ્થિતિ થઈ ગઈ છે. આજે સામાન્ય ગામડામાંથી આવતા લોકોને રાજકોટ આવવા માટે, જે આ રાજકોટ સિટીમાં આવવા માટે ત્રણ ત્રણ જગ્યાએ દંડની બરોબર દંડ ભરવા પડે છે અને લોકો, સામાન્ય લોકો દવાખાને કે કોઈ કામ અર્થે આવી પણ શકતા નથી. અને આજે અમે સીપી સાહેબને એવી રજૂઆત કરવા આવ્યા છીએ કે આ ટ્રાફિકના અમારે જે કાળીપાટ ચોકડીએ છે, પછી ખોખરદળ શુભ ચોકડી, આ સંપૂર્ણ નાબૂદ કરવામાં આવે. ટ્રાફિકની જે ખરેખર કામગીરી છે કે ટ્રાફિકનો સોલ્યુશન હલ કરવું એ બાબતે ધ્યાન આપે, નહીં કે ઉઘરાણા બાબતે.
આ ખુલ્લેઆમ જે પ્રવેશ પ્રતિબંધની વાતો કરવામાં આવે ત્યારે ડમ્પર ને ખાનગી બસો તો ફરતી હોય છે.
ખાનગી બસોને ડમ્પરોના હપ્તા ચાલુ હોય છે, બરોબર, એને ક્યારે કોઈ પણ અધિકારીએ કે કોઈ પણ ટ્રાફિક પોલીસ રોકતી નથી. આ બધું સામાન્ય લોકો માટે જ છે. ઉપરથીને પણ ટાર્ગેટ જ આવે છે કે આટલા તમે રાજ રાજકોટ શહેરમાં પાંચ હજાર કેસ કરો, કોઈ પણ પ્રકારના કેસ કરો, કાં પછી એવું કરો કે અમને લોકોને જે અમે જે ડમ્પરવાળાને જે આપે છે ઓલા કાર્ડ કહેવાય કે ભાઈ કબૂતર ને નાગ ને આવા બધા ફૂલ ને એવા, અમને કાર્ડ આપી દો, અમે પાંચસો રૂપિયાના લઈ લઈ, જેથી કરીને આખા રાજકોટમાં ગમે ત્યાં રખડી તો ટ્રાફિકવાળા અમને રોકે જ નહીં.